ગુડ ઇવનિંગ દોસ્તો, તમારા માટે આજે એવો પ્રોજેક્ટ લઈને આવ્યો છું કે Luxurious ફ્લેટ છે, 2 BHK નું Luxurious ફ્લેટ માત્ર 2,70,000 ભરી ને તમે આ ફ્લેટના માલિક બની શકો છો. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Master માં. આજે આપણે આવી ગયા સુરતના સૌથી ઝડપતા વિકસતા એરિયામાં, એટલે કે ન્યૂ અલથાણ એરિયામાં. ને મારી પાછળ જે દેખાય છે ને, Swagat Homes નામનો Luxurious પ્રોજેક્ટ છે, જે આજે આપણે અંદર જઈને એક્સપ્લોર કરવાના છીએ. ને પ્રોજેક્ટના લોકેશનની વાત કરું તો 120 ફૂટ મેઇન રોડ ટચ આપણો પ્રોજેક્ટ આવેલો છે. ને Vesu ખાટુ શ્યામ મંદિર ને ડાયમંડ બ્રુજથી માત્ર 5 મિનિટના અંતરે પ્રોજેક્ટ આવેલો છે. આપણો પ્રીમિયમ પોકેટમાં પ્રોજેક્ટ છે આપણો. ચાલો આપણે અંદર જઈને જોઈએ. આપણો આ પ્રોજેક્ટ 2 BHK નો પ્રોજેક્ટ આવેલો છે અને આપણા પ્રોજેક્ટમાં ટોટલ 9 ટાવર આવેલા છે, 14 માળના સ્ટોરી બિલ્ડિંગ આવેલા છે. એટલે તમે જુઓ, આ છે ને વચ્ચેનો સ્પેસ છે, અહીંયા બધી જ એમ્યુનિટીઝ આવવાની છે. ચાલો હવે તમને હું સેમ્પલ House બતાવું છું. એક ફ્લોર પર 4 ફ્લેટ આપેલા, તમે જો 2 ફ્લેટ અહીંયા આપેલા છે આપણને, 2 ફ્લેટ સામે આપેલા છે આપણને, ને બે બે લિફ્ટ આપેલી છે આપણને, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ યુઝ કરેલી છે. ચાલો સેમ્પલ House જોઈએ આપણે. આ છે આપણું સેમ્પલ House. જો અંદર એન્ટ્રી કરીએ છે ને તો ખૂબ જ મોટો લિવિંગ એરિયા જોવા મળે છે. જો એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, સેન્ટર ટેબલ મૂકેલું છે, અહીંયા પણ એક સિટિંગ એરિયા સેટ કર્યો છે, તો પણ ખાસ એવી જગ્યા રહી છે. અને આપણો લિવિંગ એરિયા છે ને પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે અને આપણને ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે, એ બી તમને બતાવું છું. જો ને ફર્સ્ટ ફ્લોર પર છે ને ડેક એરિયા આવશે. જો આપણને ડેક એરિયા આપેલો છે, આ ડેક એરિયામાંથી છે ને આપણે બહારનો વ્યૂ પણ જોઈ શકીએ છીએ. જો આ 120 ફૂટનો મેઇન રોડ છે. આ છે આપણા લિવિંગ એરિયાની સાઈઝ. તમે જો 14 બાય 9 નો લિવિંગ એરિયા આપેલો છે આપણને. ને જો અહીંયા છે ને આપણું ટીવી યુનિટ તમે સેટ કરી શકો છો, એટલે સોફાથી તમે છે ને ટીવી પણ એન્જોય કરી શકો છો. પ્લાનિંગથી કામ કરેલું છે. આવો તમને હવે કિચન સ્પેસ બતાવું છું. આ છે આપણી કિચન સ્પેસ. તમે જો એલ શેપનું કિચન આપેલું છે, ખૂબ જ મોટું કિચન આપેલું છે. અને આ છે આપણા કિચનની સાઈઝ. કિચનમાં પણ આપણને એક વિન્ડો આપેલી છે જો અહીંયા, જેથી વેન્ટિલેશન તમારે પ્રોપર રહે છે. ને જો આ રીતે તમારે બી જો ડ્રોર વગેરે સેટ કરો તો બી તમે કરી શકો છો. તો પણ જો કિચનમાં ખાસ એવી જગ્યા રહી છે. ને આ રીતે જો અહીંયા આપણે ડ્રોર મૂકેલા છે. સ્પેસ મેનેજમેન્ટ પૂરું પ્લાનિંગથી કરેલું છે. અને અહીંયા આવો, હવે તમને બતાવું છું કિચનનો વોશ એરિયા. આ છે આપણા કિચનનો વોશ એરિયા. ખૂબ જ મોટો વોશ એરિયા આપેલો છે. જો આ આપણા ગીઝરના પોઈન્ટ છે.
ના વોશિંગ મશીનના પોઈન્ટ આપેલા છે ઇલેક્ટ્રિક ફિટિંગની સાથે. કિચન સ્પેસની આગળ જ આપણને કોમન બેડરૂમ આપેલો છે. આવો તમને બતાવું, જેનો તમે ચિલ્ડ્રન બેડરૂમ તરીકે પણ યુઝ કરી શકો છો. જે આપણને જો બેડરૂમની સાઇઝ છે, આવો તમને અંદરથી બતાવું. જો આનો ચિલ્ડ્રન બેડરૂમ તરીકે કન્વર્ટ કર્યો. તમે જો બે સિંગલના બેડ મૂકેલા, તો તમને જો ખાસ એવી જગ્યા રહી છે. એક વિન્ડો આપેલી છે. આ વિન્ડોથી પણ આપણે મેઇન રોડ જોઈ શકીએ છીએ. આપણને અહીંયા પણ એક સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે વિન્ડોમાં. હવે ચાલો તમને આનો વોકિંગ વોર્ડરોબ એરિયા બતાવું છું. આ છે આપણા ચિલ્ડ્રન બેડરૂમનો વોકિંગ વોર્ડરોબ એરિયા. તમે જો ફૂલ્લી હાઇટેડ છે. અહીં તમારો વધારાનો બધો જ સામાન અહીંયા પડ્યો રહે છે. જો અને અહીંયા આપણને ડ્રેસિંગ એરિયા આપેલો છે. આવો તમને હવે છે ને કોમન ટોયલેટ બાથરૂમ એરિયા બતાવું છું. આવો જો, આ છે આપણો કોમન ટોયલેટ બાથરૂમ એરિયા. એમની સાઈઝ જો, અટેચ આપેલો છે ટોયલેટ બાથરૂમ એરિયા. આ છે આપણો સેકન્ડ બેડરૂમ, જે Master આપેલો છે. એમની સાઈઝ જો લખેલી છે અહીંયા. આવો તમને અંદર જઈને બતાવું. જો અંદર એન્ટ્રી કરતા જ તમે જો ખૂબ જ મોટો બેડ મૂકેલો છે, કિંગ સાઈઝ બેડ મૂકેલો છે. તમને ખાસ એવી જગ્યા રહી છે. બે બે વિન્ડો આપેલી છે. એક વિન્ડો અહીંયા આપેલી છે, એક વિન્ડો અહીંયા આપેલી છે. એ વિન્ડોની આગળ અહીંયા જો આપણને સ્ટેન્ડિંગ બાલ્કની પણ આપેલી છે, ત્યાંથી પણ આપણે બહારનો વ્યૂ જોઈ શકીએ છીએ. ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે. જો અહીંયા છે ને તમારે ઘોડી વગેરે સેટ કરવું હોય ને, તમારું નાનું બચ્ચું હોય તો તમે કરી શકો છો. વોકિંગ વોર્ડરોબ એરિયા બતાવો. આવો જો, આ છે આપણો વોકિંગ વોર્ડરોબ એરિયા. જો વોકિંગ વોર્ડરોબ એરિયા છે ને તો પણ તમે ઇઝીલી બેડરૂમમાં ચાલી શકો છો, સારી એવી મુવમેન્ટ કરી શકો છો. સ્પેસ મેનેજમેન્ટ પૂરું પ્લાનિંગથી કરેલું છે. આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ, એ બી તમને બતાવું છું. આવો, વ્હાઇટ થીમમાં ડિઝાઇન કરેલું છે આખું. જો આપણને આ શાવર એરિયા આપેલો છે, કપબોર્ડ એરિયા આપેલો છે, સિંક એરિયા આપેલો છે વેન્ટિલેશનની સાથે. આપણા પ્રોજેક્ટના એમિનિટીઝ વાત કરું તો પ્રોજેક્ટની વચ્ચોવચ્ચ આપણને ઘણી બધી એમિનિટીઝ આપવાની છે. ખૂબ જ મોટો ગાર્ડન આવવાનો છે, ચિલ્ડ્રન પ્લે એરિયા આવવાનો છે, સિનિયર સિટીઝન ગાર્ડન આવવાનું છે, ઘણી બધી એમિનિટીઝ આવવાની છે. તો દોસ્તો, તમને આ 2 BHK ની સફર કેવી લાગી અમને ચોક્કસથી જ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમને વિડીયો અમારો ગમ્યો હોય ને તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.